નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો ખેડૂતોને મળશે રૂપિયા 75,000ની સહાય. 2024માં ખાસ ખેડૂતો માટે માલ વાહક વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત માલ વાહક વાહનની ખરીદી પર ખેડૂતોને 75,000 રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. નાના સીમાંત અને 80 સેન્ટ મહિલાઓને 35% અથવા 75,000ની સહાય મળવા પાત્ર થશે. તેમજ સામાન્ય તથા અન્ય ખેડૂતોને 25% અથવા 50,000 સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદ ખેડૂતોને મળશે ખેત તલાવડી સહાય. રાજ્યના ખેડૂતોને ખેત તલાવડીમાં પ્લાસ્ટિક લેયર ફીટ કરી આપવાની યોજના અન્વયે 40 તાલુકાઓની 2136 અરજીઓનો જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ગાંધીનગર ખાતે ઓનલાઈન ડ્રો યોજાયો હતો, જેના પરિણામો વિભાગની વેબસાઇટ પર મૂકવામાં આવ્યા છે. આ સિવાયના બાકી રહેલા તાલુકામાં મળેલી અરજીઓ પૈકી પ્રાથમિક ચકાસણી બાદ પાત્રતા ધરાવતા તમામ અરજદારોની અરજીઓ મંજૂર કરવામાં આવશે. ત્યારબાદ સરકાર ટેકાના ભાવે કરશે ખરીદી. ખેડૂતો પાસેથી સરકાર વર્ષ 2023થી 24 માટે તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરશે. સરકાર તુવેર રૂપિયા 7,000 પ્રતિ ક્વિન્ટલ, ચણા રૂપિયા 5,440 પ્રતિ ક્વિન્ટલ અને રાયડો રૂપિયા 5,150 પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદી કરશે. ખેડૂતો આગામી તારીખ 5 ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી સુધી ઈગ્રામ કેન્દ્રો ખાતેથી ઈસમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. ત્યારબાદ રાશન કાર્ડ ધારકોને મળશે મફત વસ્તુ. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો, તો હવેથી તમને 35 કિલો મફત અનાજ મળશે. મોદી સરકારે નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યો દિશા નિર્દેશ પણ આપી દેવાયા છે. 1 ફેબ્રુઆરીથી અંદાજે 80 કરોડથી વધુ લોકોને માત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો કાયદો મળશે.